પી.એમ.શ્રી ખેરાલુ પ્રાથમિક કન્યા શાળા નંબર બે માં શાળા પ્રવેશોત્સવ યોજાયો. અષાઢી બીજને શુક્રવારના રોજ પી.એમ.શ્રી ખેરાલુ કન્યા પ્રાથમિક શાળા નંબર બે માં ગુજરાત સરકારના રાહબર હેઠળ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત કાર્યક્રમમાં મહેસાણાના એસટી વિભાગના નિયામક વાય કે પટેલ, બીઆરસી ધનજીભાઈ, સીઆરસી ગૌતમભાઈ, એસએમસી અધ્યક્ષ રમેશભાઈ લિંબાચિયા તેમજ એસએમસી કમિટીના સભ્યો તથા વાલીગણ ઉપસ્થિત રહીને બાલવાટિકાની બાળાઓને શિક્ષણધામમાં પ્રવેશ અપાવ્યો હતો. સાથે બાળાઓ તેમના જીવનમાં ખૂબ જ પ્રગતિ કરે તેવા આશીર્વાદ પાઠવ્યા હતા અને શિક્ષણનું મહત્વ સમજાવ્યું હતું. મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને સાથે શાળાની વિવિધ પ્રવૃત્તિઓ અંગે પણ શાળાના આચાર્ય મહેશભાઈ દ્વારા માહિતી પૂરી પાડવામાં આવી હતી. આમ આજનો શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી કાર્યક્રમ ખૂબ જ સારી રીતે સંપન્ન કરવામાં આવ્યો હતો.